એક મિનિટનો કુકિંગ મંત્ર. ઈડલી કે ઢોકળા આપણે બનાવતા હોય ત્યારે એની અંદર આથો જો પરફેક્ટ ના આવ્યો તો આપણે એની અંદર સોડા ઉમેરતા હોય છે એને સોફ્ટ બનાવવા માટે. તો એ સોડા જ્યારે આપણે ઉમેરીને ત્યારે ઘણી વખત ઈડલી કે ઢોકળા પીળાશ પડતા થઈ જાય છે, એનો કલર પીળાશ પડતો થઈ જાય છે. તો આવું ન થાય એના માટે શું કરવું જોઈએ? તો જ્યારે પણ આપણે સોડા ઉમેરવાના હોય ને ત્યારે જનરલી આપણે ડાયરેક્ટ સોડા ઉમેરી દેતા હોય છે ને એના ઉપર પાણી અથવા તો લીંબુનો રસ ઉમેરતા હોય છે, જેથી કરીને સોડા એક્ટિવ થઈ જાય. એના બદલે શું કરવાનું છે કે એક બાઉલમાં તમારે બેથી ત્રણ ચમચી જેટલું ગરમ પાણી લેવાનું છે. હવે એ ગરમ પાણીની અંદર તમારે એક ચમચી તેલ મિક્સ કરી લેવાનું છે અને પછી એની અંદર સોડા એડ કરવાના છે. સોડાનું પ્રમાણ ઓછું રાખવાનું છે, એટલે કે હંમેશા તમે ઈનો પણ લઈ શકો છો, ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટનો પણ ઉપયોગ કરી શકો છો, એનાથી પીળાશ પડતા નથી થતા હોતા. પણ જો તમે સોડા ઉમેરતા હો ને તો સોડાનું પ્રમાણ ફ્રૂટ સોલ્ટ કરતાં ઓછું રાખવાનું છે, કારણ કે સોડા વધારે સોફ્ટનેસ આપે છે અને તરત જ એક્ટિવ થઈ જતા હોય છે. તો ઓછા પ્રમાણમાં આપણે સોડા ઉમેરવાના છે અને એની સાથે આવી રીતે ગરમ પાણીમાં ઉમેરશો એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. આવી રીતે પાણીમાં ઓગાળેલા સોડા તમે જ્યારે ખીરુમાં એડ કરશો અને એમાંથી તમે ઈડલી કે કોઈપણ જાતના ઢોકળા અથવા તો હાંડવો તૈયાર કરશો તો એની અંદર એનો કલર પીળો નહીં પડે અને એકદમ સોફ્ટ અને ટેસ્ટી તૈયાર થશે.